પોરબંદરમાં અનેક બગીચાનું નવનિર્માણ કર્યા બાદ તેમાં પાલિકા દ્વારા બાળ મનોરંજનના સાધનો અને બેસવા માટે બેન્ચો મૂકી હતી, જેમાંથી ચોપાટી નજીક શિવાજી પાર્કમાં આવા સાધનો અને બેન્ચો થોડા સમયમાં જ તૂટી જતા તેની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે, ત્યારે અનેક વખત તપાસની પણ માંગ ઉઠી રહી છે. પોરબંદરની ચોપાટી ખાતે વર્ષોથી બિસ્માર હાલતમાં રહેલ શિવાજી બાગનું પાલિકા દ્વારા પ્રજાના લાખો રૂપિયા ખર્ચીને નવનિર્માણ કરાવ્યું હતું અને આ બાગમાં હિંચકા અને લસરપટ્ટી સહિત બાળ મનોરંજનના સાધનો અને બેસવા માટેની બેન્ચો મૂકી હતી, જેમાં મોટાભાગના હિંચકાઓ તૂટી ગયા છે તો કેટલીક બેન્ચો પણ તૂટી ગઈ છે, જેને લઈ આ સાધનો અને બેન્ચોની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે અને બાળકો આવા સાધનોમાં બેસે તો અકસ્માતનો ભય સતાવે છે. આથી વહેલી તકે આવા તૂટેલા સાધનો દૂર કરી કોન્ટ્રાક્ટરના ખર્ચે જ નવા સાધનો ફિટ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. માત્ર સાધનો જ નહીં, પરંતુ અહીંની દિવાલોમાં પણ ઠેર ઠેર તિરાડો જોવા મળે છે અને દરવાજા તૂટી ગયા છે. તો આ બાગમાં પાલિકાના અગાઉના શાસકોના શાસન દરમિયાન જ સાધનો ફિટ થયા હતા અને બગીચાનું નવનિર્માણ થયું હતું, જે નબળી ગુણવત્તાનું હોય તેવું સામે આવતા ભ્રષ્ટાચાર થયો હોય તેવી પણ ચર્ચાઓ હાલ તો ચાલી રહી છે. પોરબંદરની ચોપાટી પર નગરપાલિકાના તંત્રએ લાખો રૂપિયાના ખર્ચે શિવાજી બાગ બનાવ્યો હતો અને તેમાં બાળ મનોરંજનના સાધનો પણ ફિટ કરાવ્યા હતા તથા મોંઘી લોન પણ વાવી હતી, પરંતુ તંત્ર દ્વારા જાળવણી નહીં કરવામાં આવતા અને સિક્યુરિટી ગાર્ડના અભાવે બાળ મનોરંજનના સાધનો ભાંગી તૂટી ગયા છે તથા લોન પણ સુકાઈ ગઈ છે. મુખ્ય દરવાજો પણ નીચે પડી ગયેલો નજરે પડે છે. તેથી પોરબંદર નગરપાલિકાના તંત્રે શિવાજી બાગનું સમારકામ કરાવવું પણ જરૂરી બની ગયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.